નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું મોડાસા નગરપાલિકામાં આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, મોડાસા નગરપાલિકા, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી ખાતે વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે. મોડાસા નગરપાલિકામાં જે ફાયર સર્વિસ છે મિત્રો, તેમાં કર્મચારીઓની ભરતી માટે ગુજરાત સરકાર શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ સચિવાલય દ્વારા જે ઠરાવ ક્રમાંક અંતર્ગત મિત્રો જે એનઓસી મળેલું છે, તેના અંતર્ગત અહીંયા વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. મંજૂર થયેલ જગ્યાઓ માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ 12 જુલાઈ 2024થી 12 ઓગસ્ટ 2024 સુધીમાં અરજી કરવાની રહેશે. તેમજ ઉમેદવારો માટેની શૈક્ષણિક લાયકાતના ધોરણો અહીંયા નીચે આપેલા છે. વધુ વિગત આપણે જોશું મિત્રો. તેમજ વધુ માહિતી માટે તમે નગરપાલિકા કચેરીની જે મહેકમ શાખા છે મિત્રો, ત્યાં તમારે સંપર્ક કરવાનો રહેશે. જગ્યા વિશેની વાત કરીએ મિત્રો, તો ફાયર સર્વિસમાં અહીંયા District Fire Officer cum Divisional Fire Officer માટેની જગ્યા છે મિત્રો. એક જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક તેમજ સીસીસી પાસ થયેલા હોય તેવા ઉમેદવારો. તેમજ ટેકનિકલ લાયકાતની વાત કરીએ તો National Fire Service College Nagpur Divisional Fire ઓફિસરનો course pass કરેલા હોય, તેમજ હેવી મોટર વ્હીકલ ચલાવવાનું વેલિડ લાયસન્સ ધરાવતા હોવા જોઈએ. અનુભવની વાત કરીએ મિત્રો, તો ફાયર સેવાઓમાં fire officer, station officer, sub officer અથવા તો સમકક્ષ જગ્યાઓ ઉપર કુલ નોકરીના 4 વર્ષનો અનુભવ ધરાવતા હોય. વયમર્યાદા 45 વર્ષથી વધુ ન હોવી જોઈએ. તેમજ નગરપાલિકામાં ફરજ બજાવતા કર્મચારી છે તેને વયમર્યાદા લાગુ નહીં પડે. મિત્રો, તમે જોઈ શકો છો, પુરુષ ઉમેદવાર માટેની જગ્યા છે બિન અનામત કેટેગરી માટે. ત્યારબાદ મિત્રો, બીજી જગ્યા છે સ્ટેશન ફાયર ઓફિસર માટેની, જેમાં એક જગ્યા છે બિન અનામત કેટેગરી પુરુષ માટે, જેમાં માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતકની લાયકાત ધરાવતા હોય તેમજ સીસીસી પાસ થયેલા ઉમેદવારો હોય, જે સામાન્ય વહીવટ વિભાગના ઠરાવ ક્રમાંક અનુસાર. તેમજ ટેકનિકલ લાયકાતની વાત કરીએ તો નેશનલ ફાયર સર્વિસ કોલેજ નાગપુરનો સ્ટેશન ઓફિસર અથવા અને ઇન્સ્ટ્રક્ટરનો કોર્સ પાસને પ્રથમ પસંદગી, તેમજ National Fire Academy, All India Institute of Local Self Government, Vadodara અથવા તો નેશનલ ફાયર સર્વિસ કોલેજ નાગપુરથી sub fire officer course pass કરેલો હોય, તેમજ હેવી મોટર વ્હીકલ ચલાવવાનું વેલિડ લાયસન્સ ધરાવતા હોવા જોઈએ. અહીંયા 3 વર્ષનો અનુભવ મિત્રો માંગેલો છે. 35 વર્ષની વયમર્યાદા છે અહીંયા. ત્યારબાદ મિત્રો, ડ્રાઈવર કમ પંપ ઓપરેટર માટેની અહીંયા જગ્યા માટેની ભરતી જાહેરાત છે, જેમાં કુલ ત્રણ જગ્યા છે મિત્રો. બિન અનામત કેટેગરી માટે, એટલે કે ઓપન કેટેગરી માટે અહીંયા જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ મિત્રો, તો સીધી ભરતીથી પસંદગીમાં નિમણૂક થવા માટે માધ્યમિક શાળા પ્રમાણપત્ર પરીક્ષા એટલે કે એસએસસી ધોરણ 10 અથવા તો તેની સમકક્ષ લાયકાત જે છે તે મેળવેલા હોવા જોઈએ. તેમજ ટેકનિકલ લાયકાતની વાત કરીએ તો નેશનલ ફાયર એકેડેમી, જે All India Institute of Local Self Government છે, તેના અંતર્ગત વડોદરા અથવા તો ગુજરાત સરકાર માન્ય આઈટીઆઈમાંથી ફાયરમેન, ફાયર ટેકનોલોજી અને ઇન્ડસ્ટ્રીયલ મેનેજમેન્ટ અથવા તો સમકક્ષ કોર્સ જે છે તે સરકાર માન્ય સંસ્થામાંથી જીસીવીટી, એનસીવીટી પાસ થયેલા હોવા જોઈએ. હેવી મોટર વ્હીકલ લાયસન્સ ફરજિયાત ધરાવતા હોવા જોઈએ, તેમજ સ્વિમિંગની જાણકારી હોવી જોઈએ મિત્રો.
અનુભવની વાત કરીએ તો ફાયર સેવાઓમાં ફાયરમેન અથવા તો ડ્રાઈવર કમ પંપ ઓપરેટરની કામગીરીનો એક વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ હેવી મોટર વાહન ચલાવવાનો 2 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. 35 વર્ષની વયમર્યાદા છે તેમજ નગરપાલિકામાં ફરજ બજાવતા કર્મચારીઓને લાગુ પડશે નહીં. ફાયરમેન કમ ડ્રાઈવર માટેની નવ જગ્યાઓ માટેની જાહેરાત છે મિત્રો, જેમાં મિત્રો નવ જગ્યામાં તમે જોઈ શકો છો બિન અનામત કેટેગરી પુરુષ ઉમેદવારો માટે બે, મહિલા ઉમેદવારો માટે તેમજ તમે જોઈ શકો છો અહીંયા અનામત કેટેગરી માટે પણ વિવિધ જગ્યાઓ છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો મિત્રો જે પુરુષ ઉમેદવારો માટેની બે જગ્યાઓ છે, સ્ત્રીઓ માટેની બે જગ્યા તેમજ એસઈબીસી માટેની જગ્યાઓ છે, ઈડબ્લ્યુએસ માટેની જગ્યાઓ છે તેમજ એસટી માટેની જગ્યાઓ છે મિત્રો. જેમાં લાયકાતની વાત કરીએ તો સીધી ભરતીથી પસંદગીમાં નિમણૂક થવા માટે માધ્યમિક શાળા પ્રમાણપત્ર એટલે કે એસએસસી 10 તેમજ તેની સમકક્ષ લાયકાત મેળવેલા હોવા જોઈએ. તેમજ National Fire Academy, All India Institute of Local Self Government Vadodara ખાતે અથવા તો ગુજરાત સરકાર માન્ય આઈટીઆઈમાંથી fireman, fire technology, industrial management સમકક્ષ કોર્સ પાસ કરેલા હોવો જોઈએ. હેવી વ્હીકલ લાયસન્સ ફરજિયાત હોવું જોઈએ તેમજ સ્વિમિંગની જાણકારી હોવી જોઈએ. કુલ એક વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ ફાયરમેનનો તેમજ વયમર્યાદા 35 વર્ષથી વધુ ના હોવી જોઈએ. વિગતવાર અહીંયા મિત્રો વિવિધ શરતો આપેલી છે, તમે જોઈ શકો છો. ઉપરોક્ત જગ્યાઓ માટે અરજી જાહેરાત પ્રસિદ્ધ થઈ હતી મોડામાં મોડા 12 ઓગસ્ટ 2024 સુધીમાં ચીફ ઓફિસર, મોડાસા નગરપાલિકા, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી ખાતે ફક્ત રજિસ્ટર પોસ્ટ એડી અથવા તો સ્પીડ પોસ્ટે અરજી મોકલવાની રહેશે મિત્રો. ખાસ ધ્યાને રાખવાનું છે મિત્રો, ફક્ત ને ફક્ત ઇન્ડિયા પોસ્ટ અંતર્ગત જે રજિસ્ટર સ્પીડ અથવા તો જે સ્પીડ પોસ્ટ અરજી કરવાની રહેશે તમારે પોસ્ટ દ્વારા. અરજદારે અરજી સાથે તાજેતરમાં પડાવેલો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ નંગ એક તેમજ શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, શૈક્ષણિક લાયકાત સ્વપ્રમાણિત નકલ રજૂ કરવાની રહેશે. અનામત કેટેગરી માટે જાતિ અંગેનું સક્ષમ અધિકારી પાસેથી મેળવેલું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ઉપરોક્ત તમામ જગ્યા માટે અરજી સાથે બિન અનામત વર્ગના ઉમેદવારે રૂપિયા 500નો ડિમાન્ડ ડ્રાફ્ટ એટલે કે ડીડી છે તે ચીફ ઓફિસર, મોડાસા નગરપાલિકાના નામથી મોકલવાનો રહેશે મિત્રો. ખાસ તમે બેંકમાં જઈ અને તમે કઢાવી શકો છો. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ તેમજ એસઈબીસી તેમજ ઈડબ્લ્યુએસના કેટેગરીએ કોઈપણ ફી ભરવાની રહેશે નહીં. તેમજ એસઈબીસીના ઉમેદવારોએ સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગનું જે નોન ક્રિમિલેયરનું પ્રમાણપત્ર હોય છે તે જે તારીખ હોય છે મિત્રો તેના અંતર્ગત મિત્રો મેળવી અને તમારે મોકલવાનું રહેશે, ફરજિયાત રજૂ કરવાનું રહેશે. ત્યારે તે સિવાય મિત્રો અનામતનો લાભ મળવાપાત્ર થશે નહીં. અરજીના કવર ઉપર ખાસ જે જગ્યા પર અરજી કરેલી છે તે ખાસ સ્પષ્ટ દર્શાવવાનું રહેશે. દાખલા તરીકે વિભાગીય ફાયર ઓફિસર તરીકેની અરજી. વયમર્યાદા સરકારશ્રીના નીતિ નિયમ મુજબની રહેશે તેમજ અનામત વર્ગના ઉમેદવારોને સરકારશ્રીના નિયમ મુજબ ઉંમરમાં છૂટછાટ મળવાપાત્ર થશે. અરજી સ્વીકારવાની છેલ્લી તારીખે નિયત શૈક્ષણિક લાયકાત, જરૂરી વયમર્યાદા તથા નિયત અનુભવ ધરાવતા હોવા જોઈએ. અનુભવ અંગે અનુભવનું પ્રમાણપત્ર જે તે સંસ્થાના લેટર પેડ ઉપર સક્ષમ અધિકારના સહી સિક્કાવાળું રજૂ કરવાનું રહેશે. ઓફર લેટર છે તે માન્ય રહેશે નહીં મિત્રો, ખાસ ધ્યાને રાખવાનું છે. જે લેટર હોય છે મિત્રો, સંસ્થાનો લેટર પેડ, તેના ઉપર તમારું જે અનુભવનું એક્સપિરિયન્સ સર્ટિફિકેટ છે તે રજૂ કરવાનું રહેશે. દરેક જગ્યા માટે ઉમેદવારે અલગ અલગ અરજી કરવાની રહેશે. અરજદાર દ્વારા એક જગ્યા માટે બે અરજી કરવામાં આવે તો આખરી અરજી છે તે માન્ય રાખવામાં આવશે. તેમજ એક જ અરજી પત્રકમાં એક જ અરજીપત્રકમાં મિત્રો એક કરતાં વધુ જગ્યા માટે અરજી કરેલ હશે તો અરજીપત્રક રદ કરવામાં આવશે. તેમજ મિત્રો, અરજીપત્રક મોડાસા નગરપાલિકાની મહેકમ શાખામાંથી રૂબરૂમાં મેળવી શકાશે અથવા તો ઈ નગરનું જે પોર્ટલ છે મિત્રો, તેના પરથી તમે ડાઉનલોડ કરી શકશો. અધૂરી વિગતવાળી અરજી તથા અપૂરતી ફી સમયમર્યાદા બાદ અરજી મળેલી હશે તે ધ્યાનમાં લેવામાં આવશે અને તે અંગે કોઈ પત્ર વ્યવહાર પણ કરવામાં આવશે નહીં. મિત્રો, આ જાહેરાત પ્રક્રિયા સમગ્ર ભરતી પ્રક્રિયામાં કોઈપણ કારણોસર જે ફેરફાર કરવાની સંપૂર્ણ સત્તા અંશદ રદ કરવાની આવશ્યકતા ઊભી થાય તો પસંદગી કરવી ના કરવી તે સંપૂર્ણ હક છે નગરપાલિકાનો રહેશે. મિત્રો, નગરપાલિકા આ કોઈ કારણો આપવા માટે બંધાયેલ નથી. તેમજ જગ્યાઓ છે તે સંખ્યા અંદાજિત છે, તે ફેરફારને પાત્ર છે. અનામત વર્ગના ઉમેદવાર સામાન્ય જગ્યા ઉપર અરજી કરે તે અનામતના કોઈ લાભ મળવાપાત્ર રહેશે નહીં અને સામાન્ય વર્ગના ઉમેદવાર તરીકે શરતો લાગુ પડશે. માન્ય તમામ સંવર્ગના ઉમેદવારોની સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે. તેમજ પરીક્ષાનો જે અભ્યાસક્રમ છે તે નિયામક શ્રી અગ્નિશામન સેવા દ્વારા નિયત કર્યા મુજબનો રહેશે, જે અંગેની માન્યતા માન્ય ઉમેદવારોને અલગથી કરવામાં આવશે. મિત્રો, જાણ સરકારશ્રીના નીતિ અનુસાર વર્ગ 2 સંવર્ગના અધિકારીઓને, વર્ગ 2ના સંવર્ગના અધિકારીઓને તેઓને મળવાપાત્ર કાયમી પગાર ધોરણમાં પ્રથમ 2 વર્ષ માટે પ્રોબેશન પીરિયડ એટલે કે અજમાયશી નિમણૂક આપવામાં આવશે. તેમજ વર્ગ 3ના જે અધિકારીઓ છે, નિમણૂક જે કર્મચારીઓ છે મિત્રો, તેને પ્રથમ 5 વર્ષ માટે ફિક્સ પગારથી ભરવામાં આવશે. વર્ગ 3ના સંવર્ગના કરારી કર્મચારીઓના કરારી સમયગાળો સંતોષકારક રીતે પૂર્ણ થયેથી તેઓને મોડાસા નગરપાલિકામાં પ્રવર્તમાન ધારાધોરણ અનુસાર પગાર ભથ્થા મળવાપાત્ર થશે. માન્યતા પ્રાપ્ત અરજીઓના ઉમેદવારોની શારીરિક ક્ષમતા, શારીરિક કસોટી, સ્વિમિંગની જાણકારીનું પરીક્ષણ યોજવામાં આવશે. તેમજ ઉત્તીર્ણ થયેલા ઉમેદવારોની સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે. તમે જોઈ શકો છો, 12 જુલાઈ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર અહીંયા અરજી ફોર્મ છે મિત્રો તે આપેલું છે. તમે ઈ નગરની જે વેબસાઇટ છે અથવા તો જે મોડાસા નગરપાલિકા છે તેની ઓફિશિયલ વેબસાઇટ પરથી પણ તમે આ ફોર્મ છે તે ડાઉનલોડ કરી શકશો. જે નગરપાલિકા જે છે મિત્રો, મોડાસા નગરપાલિકા, તેનું જે મહેકમ શાખા છે ત્યાં રૂબરૂમાં જઈ અને તમે ફોર્મ પણ મેળવી શકો છો. મિત્રો, આ રીતનું વિભાગીય ફાયર અધિકારીનું અરજી ફોર્મ છે, જેમાં ફોટોગ્રાફ છે તેમજ અરજીમાં ઉમેદવારનું નામ, હાલનું સરનામું, જન્મ તારીખ, સંપૂર્ણ માહિતી ભરી અને તમારી પાસે જે શૈક્ષણિક લાયકાત હોય છે, અનુભવની સંપૂર્ણ વિગતો, ડિમાન્ડ ડ્રાફ્ટ નંબર જે બેંકમાંથી કઢાવશો, કયા તારીખે કઢાવ્યું છે તે, બાંહેધરી પત્રક આપવાનું રહેશે મિત્રો. તેમજ અહીંયા જે ડોક્યુમેન્ટની જે લિસ્ટ આપેલું છે તે ખાસ તમારે સ્વપ્રમાણિત નકલમાં મોકલવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો અરજી અલગ અલગ જે જગ્યાઓ છે તેના અંતર્ગત અહીંયા ફોર્મ આપેલું છે મિત્રો. તેમાં આ રીતનું મિત્રો સંપૂર્ણ ડોક્યુમેન્ટ તેમજ સ્વપ્રમાણિત નકલ, ફોટોગ્રાફ્સ તમારે મોકલવાનું રહેશે. અરજીપત્રક ઉપર જે જગ્યા ઉપર તમે અરજી કરો છો તેનું ખાસ નામ મેન્શન કરવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા જે અલગ અલગ જે જગ્યાઓ છે મિત્રો, તેના અંતર્ગત જે મંજૂર થયેલી જે સંવર્ગ છે તેની ભરતી અને જે બઢતીના નિયમો આપેલા છે. મિત્રો, તમે જોઈ શકો છો ફાયરમેન તેમજ જે અલગ અલગ જે અધિકારી તેમજ કર્મચારીઓની જે ભરતી છે તેના અંતર્ગત આ લાયકાત આપેલી છે. મિત્રો, તમે વેબસાઇટ પરથી ડાઉનલોડ કરી શકો છો, ઈનગરની વેબસાઇટ પરથી.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.